Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સવાર સવારમાં આજે અત્યારમાં નાસ્તો ચાલુ છે, ફાફડીમાં દહીં, કંઈક અલગ પ્રકારની જ વસ્તુ હોય. અહીંયા દહીં ને ભાખરી અને અહીંયા ચા ને દહીં અને પાછું દૂધ, દહીંમાં ચોળેલી રોટલીને માથે નાખ્યું દૂધ. ચાર પ્રકારની આઈટમ.
દૂધમાં ગળે.
ના, દહીંમાં સોળ્યું છે ને તો દૂધ એમાં નાખ્યું એમ.
ખાટું.
અને હવે છે ને નાસ્તો કરીને અત્યારે જવાનું છે હોસ્પિટલ. કાલે એમઆરઆઈના રિપોર્ટ આવી ગયા. હવે જ્યાં જઈને બતાવીએ તો એ ખબર પડે કે શું છે કે અને દુખાવો ઘડીક થાય ત્યાં વધી જાય, ઘડીક થાય તો ઓછો થાય, એવું કન્ટિન્યુ ચાલુ છે એક ધારું. હવે નીકળી ગયા છીએ હોસ્પિટલે જવા માટે અને આજે ખબર પડશે જે હશે એમઆરઆઈ તો બધે કરાવીને બધા બતાવવાના છે. કાલે દાદાને જવાનું છે ગામડે, કાલે જવાનું છે. આજે ડૉક્ટર હું કે એની ઉપર ડિપેન્ડ કરે છે. લગભગ તો બહુ કંઈ વાંધો નહીં આવે, દવાથી સેટિંગ થઈ જાય. મને એમ છે ફિઝિયોથેરાપી પાછી કરવાનું કહે, કસરત કરવાનું કહે કદાચ, બાકી તો દવાથી જ રિકવર થાય. બપોરના 12 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ હોસ્પિટલેથી ઘેરે. આજે હોસ્પિટલ સવારે ગયા હતા ને તો બધા રિપોર્ટ ને બધું લઈને ગયા હતા. ડૉક્ટરે કીધું રિપોર્ટમાં કોઈ પ્રકારની કાંઈ ખામી આવી નથી. હવે એ કે કદાચ તમારા મણકામાંથી આવેલી નસ દબાતી હોઈ શકે કરી, એટલે નસની દવા આપી કે અત્યારે રિપોર્ટ નથી કરાવવા, અઠવાડિયાની દવા આપી છે. જો એમાં કાંઈક પણ સુધારો લાગે તો આપણે કે દવા કન્ટિન્યુ કરીને એમાં કસરત કદાચ કરવાની આવશે અને તો સારું થઈ જશે. અને બીજું કે કાલે છે ને આપણે ઘણાએ કોમેન્ટ એમ કરી કે ભાઈ 3-4 દિવસ વ્લોગ ન બને ને તો કાંઈ નહીં, આરામ કરો, થોડોક રેસ્ટ કરો તો તમને સારું થઈ જાય. Thank you very much બધાનો. ખરેખર બહુ બધાએ તમે સબસ્ક્રાઈબરો અમારી કેર કરો છો, તો આમ શું કહેવાય, સારું એવું ફીલ થાય તમારા લીધે કારણે. Thank you very much બધાને, ખૂબ ખૂબ આભાર આવી સારી સારી કોમેન્ટ કરવા માટે અને અમારે કેર કરવા માટે, વિશેષ આપવા માટે અને બ્લેસિંગ આપવા માટે. જાનુબેન જો આજે છે ને અત્યારમાં ટ્યુશનનો સ્કૂલેથી આવી ગયા છે, એક્ઝામ ચાલુ છે એટલે એ વહેલી આવી જાય. ઓલા છોકરા બે હજી મોટું કરે. બીજી વાત એ કે દાદાને ડૉક્ટરે કીધું કે તમારે હવે ગામડે જવું હોય તો જાઓ, એટલે જો અત્યારે તૈયારી કમ્પ્લીટ કરી લીધી છે, ઠેલો ભરી લીધો છે અને કાલની બસ છે દાદાની. કાલે વેદાંત, દાદાને બા ત્રણેય જાય છે ગામડે. પરિવારના સભ્યો 10માંથી 7 રહેવું, હવે 3 વૈયા જાય ગામડે અત્યારે, એવું છે. જાનુબેન, તો કેમ થાય? જાનુને તમે 2 દી હાટું વહેલા જાઓ, 3 દી હાટું?
એ તો મને કહે છે
શું કરવું?
એ કે રોકાઈ જાવ ને તો.
પરીક્ષા છે ને એટલે, નકર તો રજા પાડી જવા દે.
કામ જ છે, વાસણ પોતા કરાય એવી એક છોકરી હોય તો સારું.
એ તો આવા જ હજી છે ને, બધું આ પરીક્ષા ન હોત ને તો એને હારે જ આવવા દે, પણ છેલ્લા દિવસ સુધી પરીક્ષા રહી ગઈ કાં?
પરીક્ષા વહેલી નો પતાવી દેવાય.
દર વખતે એમ કરીશી.
બપોરે 1 વાગે લંચ ડાઇનિંગ ટેબલ પર ગોઠવાઈ ગયું છે. એ પેલા છે ને હું ને વિજયભાઈ બે સુઈ લીધા. 12 વાગે સુઈ ગયા હતા, આગળ જાગ્યા પાછા.
લીંબુનો ટુકડો આપજો.
બપોરે જમા પેલા ની અંદર કરી લીધી. અને લંચમાં અત્યારે
ઉમેશ હું શેક.
ઉમેશ તો અહીંયા.
મસ્ત દાળ ઢોકળી છે, કાંદા છે, છાશ છે.
ખુરશી ખસેડવી છે.
સુપર. ખુરશી થોડીક આ બાજુ લ્યો, અહીંયા ફ્રીજ ખુલતું નથી. એનું આ સોલ્યુશન હોતી કરવું પડશે.
વિજય તું આમ
રિનોવેશન થાય ને ત્યાં આ સોલ્યુશન કરવું પડે એમ છે. જો મસ્ત દાળ ઢોકળી નૈતિક ને બે જીક બોલાવ્યા ને તપેલી આખું થઈ ગયું ફિનિશ. બહુ ખાધી હાલા તમે દાળ ઢોકળી. હે, હવે ભાત ભાત પીડાનો રહ્યો, ખાઈ ગયો છોકરાઓ
કે હવારમાં ખાલી બે.
ભાત. અત્યારે ટાઈમ થયો છે 5 વાગ્યાને 45 મિનિટ. આખો દિવસ આરામ કર્યો, થોડુંક એવું હાલવાનું મન થયું ને તો હાલીસી આને કીધું છે ભેળ બનાવી દેવાનું. મમરાની ભેળ મસ્ત બનાવે છે. ટમેટાના કાંદા સુધારાઈ ગયા છે. સેવડો છે કે બનાવવાનો છે?
શેવડો છે.
આ શું છે?
સણા લોટ દેહમાં નહીં બધું લઈ છે લોટ ને.
કે તું કેતી હતી ને પેલા
ઓકે, બા તૈયારી કરે છે ગામડે જવાની કાલની તારીખ. લોટના મતલબ કરિયાણાથી માંડીને બધું લઈ જવું પડે, કેમ કે ત્યાં કોઈ હોય નહીં, રસોડું બંધ હોય, એટલે બધું નવેસરથી આખી આમ રૂમ ચાલુ કરતા હોય ને એવી તૈયારી કરવી પડે. હે,
નવી નવી રૂમ ચાલુ થવા મળી. હવે નાનપણમાં આવી રીતે હતું, ઘેરથી બધું લઈ લઈને બેગ દી નું આવીએ, પછી પાછો.
દેહમાંથી અહીંયા આવતા ત્યારે, હવે અહીંથી દેહમાં જાવ ત્યારે એમ કરવાનું ઊંધું થઈ ગયું.
હા,
પેલા દેહમાંથી અહીંયા આવે ત્યારે રૂમ ચાલુ કરવી પડતી.
એ બા હતા તે મારી જેમ પોટલા ને બોટલા ને બાંધ્યા જ કરતા, બાંધ્યા જ કરતા બિચારા.
ટકાટક ભેળ બની ગઈ છે.
ધાણા હાલશે?
ધાણા હાલશે, ધાણા લીંબુ હાલશે થોડુંક.
લીંબુ નાખું.
લીંબુ નાખ્યું ને? ધાણા, લીંબુ, બીજું શું છે? હું વસ્તુ નાખી એમાં છે? કાંદા, ટમેટા, સેવડો, સેવ, ધાણા, લીંબુ અને મસાલો.
ધાણા, લીંબુ, મસાલો.
હવે બધી વસ્તુ ફીટ નખાઈ ગઈ છે. મીઠું નહીં નાખતી, ખારો થઈ જાય. મીઠાની કાંઈ જરૂર નહીં. ચટણી થોડીક નાખી નાખજે બહુ.
એ બગાવે, ઊભો થા, ઊભો થા.
જો બા માટે અલગથી પાછી મોળી ભેળ અલગ નીકળી ગઈ છે ટકાટક. તો ભૂખ લાગે તો ખરા જ ને અત્યારે રોંઢે. મસ્ત ભેળ બની ગઈ છે અને ખાતો ખાતો ક્યારનો વેર હશે, કેટલી વખત વેરી હશે એને.
વેરાય છે.
અને ખાતા નથી આવડતું એટલે એવડો મોટો છે બા કે લગ્ન કરવા, હું તંબુરો લગ્ન કરી દી. હજી ખાતા આવડતું નથી ને એમાં કે મારે શાંતિ લગ્ન કરી દે તો તારે હું શાંતિ? બેનું કામ થાય એકની જગ્યાએ.
કામ કરવા લાગે. વહુને પછી બાકી ન વાળવી.
મળશે. જો જોયું કેટલી વાર ઢોળ્યું. આ શું છે? કેટલી વાર ઢોળ્યું હોય એટલી વારમાં એક એક ચમચી એક એક વાર ઢોળે. ખાતા જ નથી આવડતું, એવડો મોટો થયો તો એ.
ઉલે ગયો.
આવે નાના સો. પણ એમને કોણ કેમ એને મમ્મી હારે કેમ મસ્તી કરે કે ખબર પડે કે ન પડે?
નાનું બાવ ઘેરે છે.
આજ તો કેમ ઘેર છો એટલે?
નાનું બાવ ઘેરે છે.
એમ નહીં, તું અહીંયા ક્યારનો કલાકથી આટા મારશો તો માથું એટલે એમની લેવાઈ ગયો એ પેલા હું કરતો હતો?
અભિન લેવા ગયો હતો સ્કૂલે.
હા, આજે નૈતિકના સર આવ્યા હતા શીખવાડવા અને પિયાનોમાં સિંગિંગ હોતી આપણે સાંભળવા. જો તમને બધાને સરખું પાકો બગાતો થઈ જાય ને તો એ શીખે સંભળાવશે. તાર સરે શું કીધું? હે, આ બસ જો.
રવિવારે આવશે.
દર રવિવારે?
રવિવારે સવારે, પછી ડાયરેક્ટ દિવાળી પછી આવશે.
આવતા રવિવાર આવશે ને બસ દિવાળી પછી. ઓહો, લાનુબેન આવી ગયા છે ટ્યુશનમાંથી અને એના માટે દાણા વિધા નહીં પૂરા થઈ ગયા, થોડા કેવા છે.
4થી
હાલો, વાંચવા મળો, પરીક્ષા.
હું 4થી હાથ
નકરું લખ્યું.
તો હાથ તૂટી ગયા છે ને. હવે 4થી હાથ સુધી લખ્યું.
હાલો, વાંચવા મળો ને, પરીક્ષા છે.
ના, વાસવા બે દાદા.
હાલો મેનુ બોલો.
તો મહેન્દ્રા ગાડી તરફથી વિજયભાઈને ગિફ્ટ આવી છે પાછી. શું છે? ખોલ તો. કમ્ફર્ટ કીટ એમ ને? તમે બિલ લાવ્યા કે નહીં ગાડીનું? જો, બિલ લાવવાનું કીધું તું, ભૂલી ગયા. ખોલ ખોલ. અરે વાહ!
આપણે વ્હાઈટ સીટ કવર છે તો વ્હાઈટ લવાય.
વ્હાઈટ થોડા છે.
બ્લેક.
ઊંધું ઊંધું થાય. ઓલું બોક્સ છે ને વૈશ્ય લાય તો એ બોક્સ.
મહેન્દ્રાનું, હા, મહેન્દ્રાની છે.
એની કીટ આવે ને, લાય તો જોવા દે જાનું. એ બધું અહીંયા જોવા દે, અહીંયા લાય. એ નહીં, ઓલું બોક્સ ના બધું. આ પટ્ટાનું છે, બેલ્ટનું. એ બોક્સમાં શું આવે ખબર છે? ઓલું નાખવાનું ટિશ્યુ પેપર. એ પણ એ કાંઈ નહીં વાપરાય.
તમારે કઈ કામ
નહીં, નો સોટાડાય, નો મજા આવે.
તો રસ્તામાં છૂટું આવે તો કામ.
હા. આ તો ઓલા યશવંત સરની એક્શન કરી, ચક્રાસન કરતું, ચક્રાસન. ઓ વાહ ભાઈ વાહ!
મારે એમ ન થાય, આમ થાય.
તું કરતો જાનોડી ટ્રાય.
એના બધા પગે ભાઈ પગ.
ઊભા ઊભા ન થાય.
ઊભા ઊભા કરવાનું એમ તો બધાથી થઈ જાય જાનુ.
ઊભીથી થઈ જાય.
હાલો હાલો.
ખાટલા છે ને થાય, ખાલી પેટ અને સીધું.
એમ તો બધા જ થઈ જાય. આણે કેમ કર્યું? આમ ઊભો તો ને આમ પાછળ એમ ટ્રાય કરતો, એકવાર ટ્રાય કરતો. ઊભી તો થાય ને, ન પડે. ટ્રાય કરી નહીં.
ઊભી રહીને આમ કરાવું જો.
નહીં નહીં.
હાથ ઉપર
હાથે કરશે.
હાથ આવે તો વાહે હાથ આ ઊભી આમ થાય.
ગુલાબ નહીં, રાધાની મમ્મી નથી ને તને હોરી નાખો ક્યાર નહીં મહારાજ.
મારો મને તો પાડી દીધો ત્રણ દિવસમાં કપડાં.
બદલી નાખ્યા રોજ રોજ.
એટલો માર્યો છે, આખો દી માર્યો જ કરી છે, જ્યારે મારાથી માર્યો.
આ કેમેરામાં અત્યારે આવ્યું.
હા, અને ખાવાય દીધું નથી, અહીંયા બેઠો છે બિચારો ક્યારનો.
એક તો ગીત ગાતો ગાતો હુઈ ગયો.
ગોળા બાંધી રાખ્યો.
તું અહીંયા તો, અહીંયા તો તને મેં કીધું યાદ છે ને? તો ઓલા પણ રહેવા દો ને તો આ બધું અહીંયા લાવ્યા જ કરવાનું હો. હે, હું તો દઈ જાય ભાઈ, હું તને દઈ જાય, અમારે ત્યાં બનશે હો. આ હું સે હું હોય, આ સે હું સેવ આલુ પૂરી, સેવ પૂરી, ખાલી સેવ આલુ પૂરી.
ખાવું હોય તો આવજો.
હવે અત્યારે ઘરમાં થઈ ગઈ છે શાંતિ. વિજયભાઈ, નૈતિક ને વેદાંત ને ભાભી ચારે ગયા છે એના સસરાને ત્યાં, વિજયભાઈના સસરાને ઘરે. અને જાનુને પરીક્ષા એક્ઝામ ચાલુ છે એટલે એની મમ્મી ઉપર તૈયારી કરાવે છે અને અભી હારો હારે વાંચે છે. તો હું, દાદા ને બા ત્રણે બેઠા છીએ અહીંયા રૂમમાં, મિટિંગ રૂમમાં. મિટિંગ રૂમ ખાલી છે અને આજે છેલ્લો દિવસ છે પાછો મિટિંગ રૂમનો, આ વર્ષનો છેલ્લો દિવસ, એટલે કે દિવાળી પછી પાછા હવે મિટિંગ ચાલુ થાય.
મીટિંગ થાય.
અત્યારે છે ને તૈયારી ગામડે જવાની છે. બધું હે બધું બોક્સ ને બધું પેકિંગ થઈ ગયું છે. તો આજે એવી ઈચ્છા હતી કે દાદાને કહું એકાદું ભજન કે ગીત ગાય. એટલે હજી આ વિડીયો ચાલુ કર્યો ને મેં ત્યારે હજી કીધું નહોતું, એમનું સીધે આમ બોલતા બોલતા ફ્લોમાં આવી ગઈ વાત. એટલે હવે એ વાત આવી ગઈ એટલે ખરેખર મજા આવશે.
ન્યા જઈને બનાવવાનું.
ત્યાં જઈને બનાવજો, પણ અહીંયા અત્યારે ત્યાં જઈને છે ને પપ્પા ગીત હાથે બનાવજો, તમારી રીતે શબ્દો જોડી અને કમ્પોઝ કરજો.
ન્યા જઈને ગવાનું.
નૈતિકના સર જ આવ્યા હતા શીખવાડવા, એ
ઓલું હતું કાલે, કાલનો દિવસ હતો ત્યારે હતું. શરદ પૂનમની રાતડીને કાંઈ ચંદ્ર ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા, એ હતી કાલ વહી ગઈ પબ્લિક.
શરદ પૂનમ હતું ત્યારે ગાવું હતું એમ ને, એ ગાયું ચાલે, પણ તે બસ આપણે આવી રીતે મિટિંગ રૂમમાં નહીં બેઠા હોય ને.
અત્યારે પૂરું કરો ને.
કામાં ઘડીક થઈ તો દવાખાનામાં દોડતા હોય ને ઘડીક થઈ તો કે આમ હેલ કરો.
હા, દવાખાનાનું કાલને 2 દિવસમાં ખરેખર આમ બહુ તકલીફ થઈ હતી બહુ, એટલે દુખાવો તો અસહ્ય હતો, એવો દુખાવો હતો.
મૂડ નહોતો હતો. એટલે મૂડ નહોતો કઈ.
મૂડ નહોતો. અને આજે દવા સવારમાં ડૉક્ટરે કીધું હોય તો એમ જા કે ડૉક્ટરે કીધું ભાઈ કાંઈ પ્રોબ્લેમ નથી, હવે તમને કંઈક તડકો લાગ્યો હોય, ગમે એ થયું હોય એટલે દુખાવો ઉપડ્યો હશે અને નસ દબાતી હશે એવું કીધું.
ડોક્ટરે કીધું એટલે જાય છે.
એટલે દવા આપી છે ધમધોકાર, ઘણી દવા છે ને અઠવાડિયાની દવા છે.
અઠવાડિયાની છે.
પછી અઠવાડિયા પછી ડૉક્ટરને બતાવવા જવાનું છે ને પછી પાછું ગામડે જવું કે નહીં એનું ડિસિઝન તે દી આવવાનું છે. એટલે થોડુંક કન્ફ્યુઝન છે, પણ 90% તો એમ જ છે કે દવા હશે, કાંઈ વાંધો નથી. કેમ કે આજના દિવસમાં જ થોડોક પગમાં દુખાવામાં થોડોક ફરક દેખાય છે કે ભાઈ થોડોક સુધારો થયો છે.
આરામ કર્યો ને પાછો.
આજે 2 દિવસ 3 દિવસથી ઘેરે એક્ઝેક્ટ આરામ સિવાય કંઈ કર્યું નથી ને ઘણા બધા કોમેન્ટમાં કહેતા હો કે તમે આરામ કર્યો નથી, અમે જોઈએ છીએ. કોક કહેતા એમ કીધું 3 દી વ્લોગ નહીં આવે ને તો હાલશે, પણ આરામ કરો.
હા, એ વાત સાચી છે. આરામ કરો, હા, એવું કે
બહુ બધા કહેતા.
કોમેન્ટમાં આમાં આપણા વ્યુઅર્સ છે ને ખરેખર આમ આપણે સંબંધી કેમ હોય એમ, રિલેટિવ કેમ હોય એવી રીતે સારી સારી સલાહ આપે આપણને.
સોસાયટી વાળા એમ જ કે એમ એમ સલાહ આપે, સાચી વસ્તુ કે.
સાચી વસ્તુ કે એને આમ દિલથી કે કોઈ આમનું આપણે એમ કે ભાઈ થઈ જાય સારું ને એવું નહીં, આમ અંદરથી એને આશીર્વાદ એવા મળે કે આપણને સારું થઈ જાય એવું લાગે.
આ સોસાયટીમાં જેને ખબર પડી એ બધા એમ જ કહેતા હતા.
એ બધા એમ કહેતા.
એ શું કહે ખબર કે તે દિવસે બે આટા ગરબામાં લીધા ને એ એને નહોતા લેવાના. હજી કે 3-2 મહિના તો એને હાવ રેટ કરવાનો છે એમ હજી.
હા, આપણે આમાં એમ જો કે ભાઈ ઓપરેશન કર્યું એને એમ કીધું કે મહિના મારું થઈ જાય, આપણે 2-2.5 મહિના તો ઓલું હોય ને એમ કે ભાઈ હવે તો કાંઈ થોડો વાંધો આવે એમ.
3 મહિના થયા, 3.5 મહિના.
પણ કાંઈ વાંધો નહીં, હવે થોડુંક ભૂલ્યા શું કાંઈ શીખાઈ ક્યાંથી સવાર, એટલે થોડુંક હવે આરામ કરી.
પરેજી વધારે રાખવી પડે, કારણ કે આપણે આ છે ને આપણે ઓરિજિનલ વસ્તુ કાઢીને વસ્તુ જ બીજી નાખી હોય ને.
ભૂલે નથી, ભૂલે નથી.
કૃત્રિમ હતું કુદરતી હતું કૃત્રિમ કરી નાખ્યું.
હા, કૃત્રિમ ઓલું આપણું જે ઓરિજિનલ હોય એમાં ને આમાં ફરક તો પડે ને ઘણો.
ફેર તો પડે જ ને એમ ન કે.
એટલે ગમે ત્યારે તો અત્યારે નહીં, લાંબા સમય માટે અમુક જો ઓલા ઘનશ્યામ કાકા નહોતા કહેતા, ઓલાને હજી છોકરાને ઓપરેશન કરાવ્યું બિપિનને, હજી એને વાંકું વળીને કોઈ વજન ઉચકવાનું નહીં આજની તારીખમાં, ભલે ઊંધું પડી જાય, ગમે એ થવું હોય થઈ જાય, પણ હજી વજન નહીં ઉચકવાનું.
કાળજી કાયમિક રાખવી પડે. મણકાનું
એટલે અમુક નિયમ તો રાખવા પડે આપણને, ભલે આપણને ડૉક્ટરે બધી બાબતની છૂટ આપી દીધી હોય, પણ આપણે ફેરફાર કર્યો એટલે આપણે નહીં કરવું.
આપણે છે ને 6 મહિના કામ ન થાય.
મણકાનું ઓપરેશન માં કરાવ્યું ને એટલે એને એ સલાહ આપી હતી ડૉક્ટરે. હવે આપણે તો નસની દવા ચાલુ થઈ છે દુખાવાની, હવે જોઈએ તે શું થાય છે આગળ.
નહીંતર પછી કસરત કરવાની આવશે.
હા, કસરત આવશે લગભગ. કસરત તો એક મહિનો કરી હતી ને હજી આવશે, ભલે કરી નાખશું આપણે. ના
ઘનશ્યામ કાકાનો ફોન પાછો આવ્યો હતો ને, કેમ છું ઓલા ભાઈને? મેં કીધું આવું આવું છે બધું સારું છે.
ખુરશી લેતો આય.
તો નહીં તો ભાઈ પોણા અલા 11:15 તારા મામાને ઘેરે થયા હોય, તને કઈ આમ શરમ ન આવે? ઘેરે આખો દી બધા વાટ જોઈને બેઠા.
અમને નથી દેવા.
એ ભાઈ, એ બધું સામાન સામાન આ બધું પાછું નાખી દે કાગળિયા.
એ બધું રેવા દે નહીં ભાઈ, એ બધા સામાન છે દાદાનો લઈ જવાનો.
એવું નાખવાનું.
જોતો આમ જોતો
અરે વાત કહું, વાત કહું, એક મિનિટ સુઈ જાઉં ને તારે. કાલે મારું સંગીત ભૂલાઈ જાય, મને લઈ જવાનું છે.
હલો.
નહીં તમારે
એ કાલે
લેતો આવજે.
એડ્રેસ
એ લેતા.
દાદા અમે.
ઓકે.
એડ્રેસ આપવા માટે thank you.
કેમ ગોઠવી દીધું ને?
ગોઠવી દીધું.
એમ છે.
હવે ને ગયા.
પાણીપુરી ને પૂરીઓ.
ને મમ્મીએ કીધું કે આ તો ઓલા જયસુખ જયસુખ દાદાની છોકરી છે એમ.
એ કેમ લાવ્યા? આ ઘરે?
હા.
ઈ કે ભૂમિ બેન કહેતા હતી કે તમારા સગા થાય છે. મેં કીધું હું ઓળખતો નથી હવે.
મમ્મી રીલમાં જોઈ હતી.
એ આ ભૂમિ મોકલ્યું હતું ને એડ્રેસ દીપાબેન ઘરના, એ મને એમ કહેતા હતા. આ તમે એ તો ઠીક, પણ આ કેમ લેવા પાણી?
એ બધું દેખાડે જાય તો પછી મમ્મી લેતી હતી, લેતી હતી.
કે તમે બધું દેખાડે તો મમ્મી લેતી જાય, બધું લેતી.
પછી બિચારા કે શેરી ઉંમર લઈને આવે, ના થોડી
એ લેવડાવી એને જ છે અને કીધું એમ મમ્મી.
મારે એમાં શાક મસાલો લેવો લઈ લે. પાણીપુરી ને પૂરી લો, પાણી લેવું લઈ લે.
આ ન્યા લઈ જાવ એટલી દે.
પછી આ પૂરી કાશીપુરી બતાવી.
ના ના ભાઈ, આપણે આટલું કાશીપુરી લીધી.
કાશીપુરી લેવડાવી છે.
ભાઈ, એલા ભાઈ, પછી આ મને આમ હોય
હા, એ આવે છે.
મારે ના થોડી પડે, મારે નથી.
તો પાણીપુરીની પૂરી લાવ્યા છો તો કાલ પૂરી પાણીપુરી બનાવવી પડશે ને?
એવું થોડું હોય.
તો એવું થોડું હવાઈ જાય પછી.
કાંઈ ન હોવાય.
લે, હવાઈ જાય, કાલ બનાવી જ નાખવી પડે. એ બપોરે ખાઈને જ જાય. હાલશે હાલશે હાલશે. એટલે રોંઢે બનાવી નાખવાની. આપણે હાંજે ખાઈ લેવું, પપ્પાને રોંઢે. 5 વાગ્યાનો છે. જો દાદાની જાય છે કાલે 5 વાગે બસનો ટાઈમ છે અને એ પેલા પાણીપુરી ખાઈને જવાની છે, કેમ કે પૂરીઓ આવી ગઈ છે. એટલે પૂરી આવી ગઈ ને એટલે મીઠા થઈ ગઈ છે. ને જો વેદાંત ને બધા લાવ્યા છે કોકો પાવડર. એટલે એટલે ઓલા મોટું પેકિંગ નો આવે?
એ બધું રાખે છે.
ઈ કોકો નથી.
આપણે પેકિંગ મોટું ન આવે, અવડું અવડું જ આવે.
આવડા.
આ જો આ બે અલગ અલગ.
ઘરે બેસે.
હે?
ક્યાં ઉભો રહો એક મિનિટ, એક સેકન્ડ અલગ આવે છે.
200 લીટર તો અમને કોકો પાયો હતો ને એને ચાર ગ્લાસ, એટલે આપણો ફાયદામાં જ છે ને.
લેવો જ પડે ને કોકો, લેવા જ ગયા તા તો લે.
જો આ જો આ બે અલગ અલગ છે, રેડી?
અને
ઓકે.
હતા એટલે.
આ પ્રીમિયમ ના કોલ્ડ બે અલગ અલગ. આ બે નાખવું ને તો એક નંબર કોકો બને, આ નાખવું તો બહુ ચોકલેટ બને, ના નાખવું તો રેગ્યુલર જ બને.
મિક્સ. હા, હું
ચાટ મસાલો.
ચાટ મસાલો.
ઓહો.
કોકો.
સાત મસાલા બધા અલગ અલગ પાણીપુરીના.
આ છે ને પાણી બંધ કરી દેજો અને કોકો પીવાનું ચાલુ રાખજો.
આ ગોળામાં આપણે જઈને પેલા કોકો ભરતા થાય છે.
ગોળો કરી અને ભરી લેજો. મા દીકરાને બળે નહીં, ઉપાધિ નહીં, કાંઈ ચક્કર ન આવે. હા.
ચક્કર નો આવે.
ગોબા ગોબા
ચક્કર લાવવા.
એને ગોબા બોબા ઘેરે લઈ જાય સોડા.
ના, બધા કઈ નથી લઈ જવાના, કાલે અમારે પીવાનું છે.
બધા એટલામાં પાંચ દસ સાત લઈ જાઓ.
નહીં નહીં નહીં, એમ કે
એટલે અમારે શું કે અમારે હવે નહીં, અમે તો મારે બધા લઈ જઈએ.
એણે કીધું આ પાંચ મોકલી દેજો દેહમાં અને
આ એકમાં કેટલા થાય?
1 લીટર થાય. આ બે માં 1 લીટર થાય.
અચ્છા, બે નાખવાના.
હા, એટલે 5 લીટર.
એનું દૂધ આવે ને.
હા, ને પ્યોર ભેંનું દૂધ આવે એટલે બનશે કોકો સુપર.
જો 1, 2, 3, 4 ને 5 આમ છે.
તો થોડા ઘટશે, અમે આવશું ત્યારે પાછા લેવા જવું પડશે ને તો.
તમે લેતા આવો.
આ બધાય શું કે
એમ નહીં.
અમે
એમની આ મોટા પેકિંગમાં નથી વેચતા?
નહીં નહીં.
પણ એમાં તમારે માપ ન રહે, આ લીટર દૂધનું માપ.
બરાબર.
એક લીટર એક નાખવાનું.
આનો ભાવ કેટલો લે?
હે?
બે નાખવાના.
બે નાખવાનું.
ભાવ કેટલો લે?
100 રૂપિયાના બે પેકેટ, 50 રૂપિયાના એક પેકેટ.
500 રૂપિયાનો પાવડર થયો એટલે
50 રૂપિયાના એક પેકેટ થાય. એ તો એટલા જ લઈશ. અહીંયા તમે અમૂલમાં લેવા જાઓ તો એટલાનું જ આવે છે.
નામ શું રાખ્યું એને?
શ્રુતિ.
શ્રુતિ છોકરીનું નામ હશે.
હમ. ધમા કાકાને કયો એમ કયો છો, પણ ધમા કાકા અહીંયા મોકલા હતા.
અમે તો કીધું નહીં આયા હતા ભાઈ.
ભાડા હતા મોકલા, એડ્રેસ તો મેં તમને
તમે તો ઓળખતા નતા, અમે ઓળખતા હતા ત્યારે.
તો ફરી એક મસ્ત દિવસ આવી રીતે સુપર ફેન્ટેસ્ટિક પૂરો થઈ ગયો છે. પગના દુખાવામાં થોડીક રાહત છે દવાના કારણે કદાચ. અને આવી રીતે હવે નવા નવા દિવસો ગયા કરશે. દિવાળી નજીક આવતી જાય છે અને ગામડે જવાનું કદાચ નક્કી થતી જ હોય છે. તો મળી આવે આવતા દિવસે, કાલના દિવસે નવા વ્લોગમાં નવા દિવસ સાથે. ચાલો, બાય.